માતાજી મિત્રો, તો નવા વ્લોગમાં સ્વાગત છે. તો ટોપું ભરાઈ રહ્યું હતું અને શાળાએ જઈને આવી ગયા છે. તો હવે લાઇટ બંધ કરીને આવી ગઈ. ચલો તો મિત્રો, હવે લાઇટ બંધ કરી દીધી છે, તો હવે ઘરે જઈશું, થોડી ઘણા ઊંઘ કરીશું, પછી બપોરે વ્લોગ ચાલુ કરીશું. એટલા સુધી જય માતાજી. જય માતાજી મિત્રો. તો અમે અમારી રાતે ગાય વિયોણી છે અમારે, તો ટોગડી નાખી છે. તમને બતાવું કેવી છે ટોગડી અને આનું શું નામ શું રાખવાનું છે એ પણ. આ છે અમારી ટોગડી. આ ગા કાલે રાતે વિયોણી છે આ ટોગડી. આ બે થોડા દિવસો પહેલાં વિયોણી હતી. આ એનું શેરું, અમારે આનું શેરું નામ છે. આનું કંઈક નામ વિચારીને તમને હોય તો કોમેન્ટમાં નામ કરજો. જય માતાજી મિત્રો. હવે આપણે ઘરે જઈશું, થોડી ઘણા ઊંઘ કરીશું, પછી તમને વ્લોગ સ્ટાર્ટ કરીશું, પછી તમને મળીશું. જય માતાજી મિત્રો. તો આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો આજે મારી બગડી છે ઘંટી, તો કારીગર આવ્યા છીએ, એ તમને બતાવું મારી ઘંટી કેવી છે. જય માતાજી. માતાજી મિત્રો. તો હવે આપણે વ્લોગમાં આગળ વધતા મારે હેર કટીંગ કરાવવા જવાનું છે ધરણોધર, એ પણ હું તમને બતાવીશ. અમે ક્યાં હેર કટીંગ કરવા જવાના છીએ, કરાવવા જવાના છીએ, ધરણોધર જવાના છીએ. તો વ્લોગ બનાવવા જો મળ્યો તો બનાવીશ અને બતાવીશ તમને. તો મિત્રો, આ છે અમારા શેરુ અને તમને ઓળખતા જ બે ત્રણ વ્લોગમાં આ આવી ગયો છે શેરુ. તો આપણે ઉપડી ગયા છીએ હેર કટિંગ કરાવવા. તો મિત્રો, હવે આપણે ધરણોધર તરફ જઈ રહ્યા છીએ, તે પણ તમને.
તો ફાઇનલી આપણે કચોરી આવી ગઈ છે, તો જમીને પછી કચોરી ફિનિશ કરી નાખી છે. ચલો હવે ઘરે જવાનું છે. આ અમારા દેવાભાઈ ભજીયા ખાઈ રહ્યા છે. ફાઇનલી આપણે હવે ઘરે જવા નીકળી ગયા છીએ. તો ઘરે જઈને બસ રસ્તામાં કટલી છે. ફાઇનલી આપણે ઘરે નીકળી ગયા છીએ. આપણે પેટ્રોલ ભરાવા ઊભા રહ્યા છે, તો પેટ્રોલ ભરાવીને પછી નીકળીએ. તો આપણે પેટ્રોલ ભરાવીને નીકળી ગયા છીએ. હવે ઘર બાજુ સાંજના વાગ્યા છે સાડા પાંચ. તો હવે ઘરે જઈ અને વ્લોગ સ્ટાર્ટ કરીશું. જય માતાજી. તો મિત્રો, ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ. માતાજી મિત્રો, તો આપણે હેર કટીંગ કરાવીને આવી ગયા છીએ. નાસ્તો બીજો કરી, નાસ્તો કર્યો તો કચોરીનો. બાકી કેવા કાપ્યા છે કોમેન્ટમાં જરૂર જણાવજો. શાળાએ જવાનું છે એટલે જો ફેશનવાળા નથી કમાયા, સાદા જ કપાયા છે. અને આજનો વ્લોગ વીડિયો અહીંયા એન્ડ થાય છે. ફરી મળીશું નવા વ્લોગ વિડીયોમાં. એટલા સુધી જય હિન્દ, જય ભારત.